હા, કેબલ જો કેટલા મજબૂત છે. નહીં મેન ટાર્ગેટ. અરે આપ ચાલુ રાખો. હા લાવ, ચાલો ભાઈ, એકદમ દરિયાની વચ્ચે બ્રિજ છે, ત્યાંથી લઈને આપણે સામે જવાનું હતું. એટલે અમે 12 જ્યોતિર્લિંગમાંના એક જ્યોતિર્લિંગ એટલે કે આપણું નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન સરસ થઈ ગયા છે. નોર્મલ ગુજરાતી કાઠિયાવાડીમાં આવે આપણા. અરે પહેલાં ચા તો પી લે, ચા પી લે ને બસ. સો ફાઇનલી આપણે પહોંચી ગયા છે દ્વાદશ જ્યોતિર્લિંગ, એટલે 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ આપણું છે નાગેશ્વર જ્યોતિર્લિંગ, જે દ્વારકામાં સ્થિત છે. અત્યારે એક્ઝેક્ટ આપણી સામે છે શ્રી શંકર ભગવાન બિરાજમાન છે અને આ રહ્યું નાગેશ્વર મહાદેવનું મંદિર. અને આ સાઈડ અમારી ગાડી પાર્ક કરેલી છે અને અમારી જોડે એક મેમ્બર એક એડ થયા છે, જે ભાઈ દીપભાઈના માસીના છોકરા છે, ભાઈ ફર્સ્ટ ટાઈમ બ્લોગમાં છે, Ayush Prajapati, another member add in group, Ayush Gohil. હા, પણ આમ શું કહેવાય, બધું ગોળ ફરે છે એટલે પ્રજાપતિ એવું. આપકા ये गुजरात का दूसरा ज्योतिर्लिंग सही है ना? શ્રી શંકર ભગવાન બિરાજમાન છે નાગેશ્વર મહાદેવ. અહીંયાથી નાગેશ્વર મહાદેવની એન્ટ્રી છે. દર્શન માટે જઈએ છીએ અમે લોકો અંદર. દ્વાદશ જ્યોતિર્લિંગ દ્વારકા 1 શ્રી નાગેશ્વર મહાદેવ લખેલું છે અંદર કે ભાઈ મોબાઈલ ને સબ એલાઉડ છે નહીં, પણ જોઈએ જતા ટ્રાય કરીએ. આપણે તો ચાય પીએ, ટ્રાય કરી લઈએ. જો બરાબર તાપ છે. સુમિતજી આપકા થોડી લાઈન લાગે છે ભાઈ, જો આગળ. જય શંકર ભગવાન. આજે થોડી નોર્મલ ભીડ છે ભાઈ દર્શન કરવા માટે, કેમ કે લાસ્ટ ટાઈમ આવ્યો છે ને, હા લાસ્ટ ટાઈમ એ ટાઈમ આવ્યા હતા ને મહિના પહેલાં, ત્યારે નોર્મલ ભીડ હતી, ભીડ જ નથી મતલબ ઇન શોર્ટ. પણ અત્યારે જો ભીડ. હા હા, બહુ બહુ સરસ પવન આવે. ચાલ તો પણ આમથી દર્શન થઈ જશે આપણે, વાંધો નહીં આવે. 12 જ્યોતિર્લિંગમાંના એક જ્યોતિર્લિંગ એટલે કે આપણું નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન સરસ થઈ ગયા છે. નોર્મલ ભીડ હતી પણ દર્શન આરામથી થઈ ગયા છે. અને આ રહ્યા આપણે શંકર ભગવાન બિરાજમાન છે અહીંયા. યસ
યા.
હો ગયા. ચાલો ફોટો શૂટ કરીએ પેલા ભાઈ આપણે શંકર ભગવાન જોડે. સરસ કઈ ગયા પેલા ભાઈ આપણા?
હવે તારા માટે આ રાખી જ બચાય, ચલ.
મેં ખાઈ લીધું પછી ચાર લાડવા ખાધા મેં, ખાઈને આવ્યો હું લાડવા.
લેવો જ પડે સર. આ તમારા યુટ્યુબર છે, ખાધો નહીં, इसको खिलाने का.
અરે પર મેં ખા लिया, 4 लड्डू थे इसमें से पूरा एक मैंने लिया.
ના ના, લેના પડેगा, લેના પડેगा.
નહીં હવે નહીં, હવે મારે નહીં ખાવું.
નહીં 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 નહીં, આ ખાના આવે.
આ ગાય માતા જો હટ, એમને ખાવા દે. ગાય માતા ઘઉં ખાય જો જો લડેલા ખાવા હારું.
હા, લેલા. હા.
ચલો ભાઈ, નેક્સ્ટ હવે પ્રોગ્રામ અમારો છે, દીપભાઈ જે બનાવે અમારો પ્રોગ્રામ નેક્સ્ટ અમારો છે
શિવરાજપુર.
શિવરાજપુર. તો સાંજે જઈશું ને?
ચલો અત્યારે કઈ એવું છે.
શિવરાજપુર તો મસ્ત સાંજે સનસેટના પોઈન્ટે સાંજે મજા આવશે નાહવા બાવાની શિવરાજપુરમાં. અત્યારે જઈશું I think Bet Dwarka. वो कौन सा बोलते हैं, मतलब वो Sudarshan bridge बनाया ना है द्वारका से बेट द्वारका से वो सामने वो सुदामा और कृष्ण जी का मिलन हुआ था द्वारका थी बेट, मतलब ओखा थी, मतलब ओखा बंदर थी, ओखा पोर्ट थी। वो जो मंदिर है ना उधर से ले जोड़, उधर जोड़ने के लिए पहले बोट था। हिंदी गुजराती पे कुछ है जो वो बात करते हैं मुझसे।
तो मैं कभी आता ही नहीं।
अच्छे लगाने के लिए, मजे करने के लिए तो गुजरात में आई है सिर्फ।
मैं आया हूँ एंजॉय करने के लिए, ठीक है।
हाँ
वो नुस्खे वाला काम अपना नहीं है, अपने को जो चीज़ पसंद, मगजमारी वाला नहीं है अपना काम।
वो नहीं, ये नहीं, वो सब मगजमारी हमारे नहीं है। हमारे पास इनको मिलने आए थे, हैं हम इनको मिलने आए थे, मिल लिया, दर्शन करने के लिए।
हम लड़के हैं अपना, हम लड़के लोग हैं, हम मिलने नहीं आए, हम दर्शन करने के लिए आए।
हाँ वही है,
मिलना मतलब अलग चीज़ है, दर्शन करना अलग चीज़ है।
तुम हम मिले वो मिले हो गए।
हाँ वो मिलना है।
चलो अभी हम लोग दर्शन के लिए आ जाएंगे बेट द्वारका पे। वो पहली बार है तुम्हारे लिए।
वो पीछे डाल दो बैग में, क्या रखा है।
नहीं वो बैग में लगा दो पीछे।
અરે બગડી ના જાય
તાપમાં બગડી જશે બ્રો, તાપમાં ના બેગમાં ઉડજો કમ્પ્લીટ રહેશે.
તાપમાં અંદર બે અંદર તો ઠંડુ હોય છે
બધા લઈ જ જતા અહીંયાથી ક્યાં ક્યાં સુધી.
એ બરાબર.
ચાલ ચાર્જિંગમાં
રાખના તારી રીતે એમાંથી.
અત્યારે એમાં જ જવા મને જરૂર. દ્વારકાથી બેટ દ્વારકા જતા માટે આપણે જે યુઝ કરતા હતા બોટ માટેનું છે રોરો ફેરી, હવે ચેન્જ થઈ ગયું છે અને હવે અત્યારે બનાવે છે નવો Sudarshan bridge, જે લેટેસ્ટ હમણાં જ એક મહિના પહેલાં જેનું શુભારંભ આપણા પીએમ narendra modi સાહેબે કર્યું છે. અને અમે લોકો પહોંચવા આવી ગયા છે બેટ દ્વારકા. રાઈટ સાઈડ છે કેબલ બ્રિજ, તમને દેખાય છે જો સ્તંભ દેખાય છે બે, એ કેબલ બ્રિજ છે. અને અહીંયાથી અમે એન્ટ્રી લઈશું સીધા કેબલ બ્રિજ પર. કેબલ બ્રિજ પર મેઇન વસ્તુ કે ભાઈ એમાં કોઈ ટોલ બોલ છે નહીં, સીધી એન્ટ્રી કેબલ એન્ટ્રી છે સુદર્શન સેતુ પર. રાઈટ સાઈડ છે સીધું અહીંયાથી કેબલ બ્રિજ, સોરી આપણો Sudarshan bridge, કેબલ બ્રિજ તો ભરૂચનો છે, Sudarshan Setu bridge.
Sudarshan
ફાઇનલી ભાઈ આપણે એન્ટર થઈ ગયા છે Sudarshan Setu Bridge પર. જે જૂના હતો ફેરી એ લાસ્ટ આ સાઈડથી ફેરી હતી, અને આપણે એન્ટર થઈ ગયા છે બ્રિજ પર, Sudarshan Setu Bridge પર. ये इधर से लेके उधर तक जाना था हमको, ये बोट में जाते पहले अंदर इधर, अभी ये ब्रिज बना देना है। हाँ तो जाओ उधर।
એક 5 મિનિટનો બ્રેક લીધો છે અમે લોકો Sudarshan bridge પર. બ્રિજ પર સાઈડમાં ગાડી રાખીને એલાઉડ છે, ખબર ને એલાઉડ તો છે જ, ઊભા છે બધા.
दादा नहीं मालूम।
પહેલાં ભાઈ યુઝ કરવું પડે તો આપણે રોરો ફેરી ત્યાંથી લઈને આ સાઈડ. અને અત્યારે સરસ સરસ બ્રિજ બની ગયો છે જોરદાર. જો અત્યારે ઊભા છે લોકો Sudarshan bridge પર, જે એક્ઝેક્ટ મારી પાછળ તમે જુઓ છો આ બ્રિજ છે અને બ્રિજ પર ગાડી સાઈડમાં લગાવીને તમે ઊભા રહી શકો છો. આ બાજુ અહીંયાથી લઈને આખો બ્રિજ છે 2-3 કિલોમીટર સુધીનો લાંબો અહીંયાથી આખો. બેટ દ્વારકામાં પણ 1000 ગાડી પાર્ક થાય એટલું મોટું પાર્કિંગ બનાવ્યું છે સામે બેટ દ્વારકા સામે. એટલે આપણી ગાડી તમે બ્રિજ ક્રોસ કરીને તમે લઈ જાઓ સામે, કોઈ પ્રોબ્લેમ છે નહીં. સામે પાર્કિંગ એકદમ ઇઝી અવેલેબલ છે અને ફ્રી પાર્કિંગ છે, તો તમને પાર્કિંગ પણ ત્યાં ઇઝી મળી જશે. અને પહેલાં યુઝ કરતા જો આ રીતના એકદમ દરિયાની વચ્ચે બ્રિજ છે, ત્યાંથી લઈને આપણે સામે જવાનું હતું, એટલે અમે બોટમાં ટ્રાવેલિંગ કરતા હતા. અત્યારે ઇઝી થઈ ગયું છે, સીધું બની ગયું છે આ ઇઝી બ્રિજ. જો કેબલ જો કેટલા મજબૂત છે, તો જોરદાર લાગે છે. ભાઈ બેટ દ્વારકાથી આ બાજુ અમે જઈએ છીએ દ્વારકા માટે. બેટ દ્વારકા દર્શન માટે ગયા, ભીડ થોડી વધારે હતી અને એમ લાસ્ટ ટાઈમ આવ્યા ત્યારે દર્શન અમે કર્યા હતા, અત્યારે દર્શન માટે નથી ગયા. અને એમ પણ મંદિરમાં મોબાઈલ અલાઉડ છે નહીં. પણ વચ્ચે બ્રેક લીધો મારા મિત્રોએ. એટલે આઈટમ નવી જો, આ આઈટમ નવી છે જો, પાણીપુરી ખાય, પાણીપુરી આપણને ભાવતી નહીં. અરે આખો અલગ છે. આ શું છે મિત્ર?
ભાજી.
આનું આ શું છે? ભાજી કોણ? બરાબર, શાક એમાં નાખી દેવાનું, ડાયરેક્ટ ખાવાનું એવું. આ પહેલી વાર જોયા બાજુ.
આ બાજુ
પાણીપુરી તો આપણે ખાતા નહીં. ये भाजी है सब्जी और इसमें कौन है? પહેલા ચાય પીની.
ઉત્તરાખંડ ગયા હતા ને
હા, એક જ મિનિટ કહી દે. મને ખાવાનું ડાયરેક્ટ અંદર સબ્જી નાખી દેવાનું.
ઓહો,
આ નવી વેરાયટી આવી જો લાવજો.
હું શ્યોર છું, મારા નથી અત્યારે.
अपना साहब एक भाजी कौन में हो जाएगा,
હું એ ધ્યાનમાં જ છે.
अपना साहब एक भाजी कौन में हो जाएगा अपना एक
મારામાં કોલ આવે ઉપાડી જ લઉં બધાને. હવે એમાં શેર માર્કેટ વાળો હોય તો કાપી નાખવાનું, બાકી બધા નહીં કાપવાનું.
भाजी कौन।
તો હું
आप अपने अपने हिसाब से उधर आइसक्रीम वाला मिलता है, ये कौन, इधर भाजी कौन। अब इसको खाना एक टास्क है एक अलग लेवल का, भाजी कौन का खाने का। डिश ले लो, पानीपुरी ले लो। તાણે હવે
મીઠું પાણી
આ કેવું થાય? તીખું છે? ના ના, વાંધો નહીં, તીખાઈ જઈએ.
ખાધું છે, મેં કીધું ને ભાજી કોણ ખાવા છે.
મસ્ત નહીં આવડા?
હારો યાર, અત્યારે કીધું ખાય.
મને પાણીપુરી નહીં ભાવતી ભાઈ યાર. टेम्परेचर भले ही हो जाए अपना 42 हो जाए ना टेम्परेचर 45, अब अपन बैठना पड़ेगा अंदर, वो बहुत बुलाते अंदर अभी બે जी अंदर
हाँ
ના ના, હું બહુ બહાર ગાડી બેઠા જ છે કે આના.
ચલા જાઓ અંદર. ના ના, છે મસ્ત મસાલાદાર ચા બનાવતા હતા. ભલે ગમે તેટલી ગરમી પડે, ચા પહેલા પીવા જોઈએ યાર, અમારે એવું છે. બસ બસ મસ્ત બનાવ્યો. તો એ નાસ્તો થઈ ગયો અમે, અને એક્ઝેક્ટ બાજુમાં ચા મળી ગઈ હતી. તો એકદમ કાઠિયાવાડી ચા બનાવે, જોરદાર મજા આવી જાય. બરાબર છે. अभी पिलाता हूँ तो काठियावाड़ी चाय पिलाता हूँ, रजवाड़ी बोलते हैं ना, ऐसी वाली। हाँ चल अभी
કાં જાજો
हाँ
જોઈએ તાર જોઈ કભી
ટકા લઈએ વળી ગુજરાતી કાઠિયાવાડી માં अपना। अरे पहले चाय तो पी ले, चाय पी लेना बस अभी।
चबाता रहूँ उसको,
अरे एक बार खा तो सही है।
ના છે જવાતા રહેશે.
<laughs>
निकल मत जाना,
मावा सही लगा, बस तो ले लो पूरा।
निकाल ले ना, अच्छा लगा तो ये निकाल दे।
मैं निकालूंगा नहीं बाहर यार।
हाँ बस निकालने का नहीं, निकालने का नहीं।
इधर से जाओगे तो फाके खा खा के जाओ।
फाकी तुम सीख जाओगे इधर से फाकी खाने का। ભાઈ આપણા ગુજરાતી કાંઈ ના ઘટે, જોજે ભાઈ વાગે ના, કાંઈ ન ઘટે એમ કહું છું આપણું. कैसा लगा? લેના है પૂરા ભી. પેટ્રોલ પંપ પર ઊભા છે પેટ્રોલ પુરવા માટે, because CNG gas available નથી આ સાઈડ. ભલે પાણી છે, ફટાફટ ઠંડુ છે, ઠંડુ છે, ચીલ્લી દેખાય છે મને, દેખાય ઉપર?
डाल तारी चेन
હા એટલે ચીલ્લી જો.
बताओ।
એટલે 500 પ્લસ પેટ્રોલ પુરાવ્યું છે, because available છે અને સીએનજી આગળ મળી છે પોરબંદર હાઈવે પર મેન છે, પણ દ્વારકા પછી એક પણ સીએનજી છે નહીં. તમે આવો તો આ વસ્તુ નોટ રાખજો.